ઉમરગામમાં સો વર્ષ જૂના ટીળક વાંચનાલયનું યુવા પેઢી માટે નવીનીકરણ કરાયું. સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે, એને હું લઈને જ જંપીશ એવો બુલંદ નારો આપનાર બાળ ગંગાધર ટીળકની એકસો પાંચમી પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ. બાળ ગંગાધર ટીળક સમાજમાં તહેવારો ઉજવી બધાને એક મંચ ઉપર લાવવાનું કામ કર્યું હતું. સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને એને હું લઈને જ જંપીશ તેવો બુલંદ નારો આપનાર બાળ ગંગાધર તિલકની એકસો પાંચમી પુણ્યતિથિ છે. ઉમરગામ પાલિકા વિસ્તારમાં સો વર્ષ જૂના ટીળક વાંચનાલયને હાલ નવું બનાવવામાં આવ્યું છે. બંધ થવાના આરે આવેલા ટીળક વાંચનાલયના રિનોવેશન અને આધુનિકરણ બાદ હવે અહીં વાંચન માટે યુવા પેઢી જોવા મળે છે. અહીં બાળ ગંગાધર તિલકનો સો વર્ષ જૂનો ફોટો તો છે જ, પરંતુ અહીં ટેબલ, ખુરશી અને બાકડા પણ સો વર્ષના ઇતિહાસની સાક્ષી પૂરે છે. આજે બાળ ગંગાધર તિલકની એકસો પાંચમી પુણ્યતિથિએ તેમના દ્વારા સમાજને મળેલા શ્રી ગણેશોત્સવ અને છત્રપતિ શિવાજી જયંતિ દરેક સમાજના લોકોને પ્રેમ ભાવથી જોડી નાખે છે.
આજે લોકમાન્ય ટિળકજીની પુણ્યતિથિ છે. અમારા ઉમરગામમાં ટિળક વાંચનાલય લગભગ સો વર્ષ પહેલે જે બનાવેલું છે, એનું રિનોવેશન થઈ ગયું અને ત્યાં આજે આ ઉજવણી થાય છે. ટિળક વાંચનાલયમાં ઘણા બધા સ્ટુડન્ટ વાંચવા માટે અહીંયા આવતા છે, ગામના બીજા પણ લોકો આવતા છે અને ટિળકજી જે છે એના વિચારો આજના દિવસે એના સામને અમે પ્રસ્તુત કરવા મળ્યા. તે જ પ્રમાણે ટિળકજીનું સ્મરણ આજ બી આજ પણ અમારા ઉમરગામમાં થાય છે.
એ તિલક પુણ્યતિથિ છે. આમાં જે પુરાની જે વાંચનાલય હતું એ અમે રિવાઇઝ કરીને નવું બાંધકામ કરેલું છે. એ પ્રમાણે જ અમે એમાં ઘણા લોકો વાચક તેમજ વિદ્યાર્થીઓ માટે ભણવા માટે અમે લાઇબ્રેરી ચાલુ કરેલી છે અને આ બધું વ્યવસ્થિતપણે ચાલુ રહેશે તો એનો ઉપયોગ લાઇબ્રેરીનો સરસ હવે થવા લાગ્યો છે. પહેલાં જેટલા પહેલાં કરતાં લોકો, વિદ્યાર્થીઓ, વાંચવા વાંચવાવાળા લોકો ઘણા બધા આવે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.